હે નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ આવીને કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય યુવકોને યુવા પારાયણના દ્વિતીય દિનના જય સ્વામી નારાયણ. ગઈકાલના પ્રથમ દિનની અંદર કે એક શાંતિનો રાજમાર્ગ એટલે કે વાણી વિવેક આપણા જીવનની અંદર કેટલો અગત્યનો છે અને મહત્વનો છે એ જાણવા માટે પ્રયત્ન કર્યો અને સમજવાનો એક આપણે ચિંતન અને મનન સાથે એક અંતરદ્રષ્ટિ કરી કે વાણીને આપણે પાણીની જેમ નહીં પરંતુ ઘી અને દૂધની જેમ વાપરવી જોઈએ. તો આજના યુવા પારાયણના દ્વિતીય દિને કે સાચી સફળતાની આપણે દરેકને એક ઈચ્છા હોય છે કે હું સફળ થાઉં, હું દરેક ક્ષેત્રની અંદર આગળ વધું, તો ખરેખર આ સફળતાની ચાવી શું છે? તો આ સફળતાની ચાવી આપણે હાર્ડવર્ક કે સ્માર્ટ વર્ક કે એકાગ્રતા કે ધ્યેય કે આત્મવિશ્વાસ, આવા શબ્દો તો આપણને ખ્યાલ હશે, પરંતુ આપણા જીવનની અંદર એક અનુશાસન હોય એટલે કે શિસ્ત હોય ને તો આપણે આગળ નીકળી જઈએ છીએ. આમ તો અંગ્રેજીની એક અંદર એક કહેવત છે કે discipline is the most important in the world. એટલે વિશ્વની અંદર ડિસિપ્લિન રહીને શિસ્તતા એ ખૂબ જરૂરી છે. અને કેટલી જરૂરી છે તો મહાન પુરુષો કે સંતો કે આપણને જે સાધન સાધન માર્ગની અંદર જે આગળ વધે છે જે સાધકો, આ દરેકના જીવનની અંદર અનુશાસન જોવા મળે છે, શિસ્તતા જોવા મળે છે અને આ શિસ્તતાના બલ રૂપે જ તે તેઓ આગળ વધી શકે છે. નેપોલિયન બોનાપાર્ટના જીવનની અંદર પણ આપણે જોઈએ કે ખરેખર એ નેપોલિયન બોનાપાર્ટે જે અનેક યુદ્ધો કરીને એ અનેક દેશો જીત્યા, તો એનું એક કારણ એક એ પણ હતું કે શિસ્ત પાલન. કારણ કે નેપોલિયન બોનાપાર્ટના એક છાવણીની અંદર એક નિયમ હતો કે ગમે ત્યાં રાતવાસો કરવાનો થાય ત્યારે નવ વાગ્યા બાદ કોઈ પણ પ્રકારના તંબુની અંદર પ્રકાશ એને જોવા મળતો નહીં.
અને જો કોઈ પણ નિયમનો ભંગ કરે તો એને મૃત્યુદંડ જ આપવામાં આવતો. હવે એક વાત છે કે લશ્કરી છાવણીની અંદર પોતે નિરીક્ષણ કરતો હતો અને એક તંબુની અંદર એને પ્રકાશ જોયો. હવે રાત્રે નવ વાગ્યા થયા, પછી મીણબત્તી બુઝાવવાની નહીં એનો નિયમ તો હતો અને એને દરેક હુકમ આપ્યો હતો, પરંતુ હુકમ પ્રમાણે ત્યાં થયું નહીં. એટલે આ પ્રકાશ જોઈને સૌપ્રથમ તો તે ગુસ્સે થઈ જાય છે અને ત્યાં તંબુમાં એને પ્રવેશ કર્યો. એટલે ત્યાં એક ખૂણામાં બેસીને એક સૈનિક હતો ને એ પોતે એક પત્ર લખતો હતો અને તરત ઊભો થઈ જાય છે. અને નેપોલિયન બોનાપાર્ટે એને એ સૈનિકને પ્રશ્ન પૂછે છે કે શું કરતો હતો અત્યારે નવ વાગ્યા પછી? એટલે ઓલાએ સ્વાભાવિક રીતે જે કરતો હતો તે કીધું કે મેં સાહેબ મારી પ્રિયતમાને હું પત્ર લખતો હતો. એટલે સામે કીધું કે લખી રહ્યો તે પત્ર? એક હા, મેં પત્ર લખી નાખ્યો. એટલે નેપોલિયન બોનાપાર્ટે કીધું કે હવે એ પત્રની અંદર છે ને તો એક ઉમેર કે મેં આ પત્ર પૂરો કર્યા બાદ મેં મારા લશ્કરની શિસ્તનો ભંગ કર્યો છે, એટલે મને નેપોલિયન બોનાપાર્ટ મને મૃત્યુની સજા આપવાનો છે. અને સૈનિકે પત્રની અંદર તાક તાજા કલમ ઉમેરી અને થયું પણ એવું જ તે કે નેપોલિયને તરત એને ગોળીથી ઠાર મારી દીધો. તો જો આ ઘટના જોઈને આપણને એવું લાગશે કે કેવો આ ક્રૂરતાવાળો નેપોલિયન બોનાપાર્ટ હશે કે એટલું પણ જવા ન દીધું. પણ જો ખરેખર એ સૈનિકની અંદર જો એ શિસ્ત પાલન નહીં હોય ને તો એ નેપોલિયન બોનાપાર્ટ માનતો હતો કે જો કોઈક એવા દુશ્મન સૈનિકો આજુબાજુ રાજ્યને ખબર પડી જાય કે અહીંયા તો તંબુ છે ને અહીંયા રાતવાસો નેપોલિયન બોનાપાર્ટે અને એની સેનાએ કર્યો છે, તો અચાનક યુદ્ધ કરે, એ પ્રકાશના લીધે યુદ્ધ કરે અને યુદ્ધથી એ હારી પણ જઈ શકે અને એનું સપનું રોળાઈ પણ જાય. તો એણે આવા શિસ્તના નિયમો એ સૈનિકોની અંદર એમને રાખ્યા હતા. ખરેખર આપણને હવે એવું લાગશે કે આ તો છે ને સૈનિકોમાં જ હોય, પરંતુ આપણા જીવનની અંદર આવા નિયમો ન હોય. પરંતુ યાદ રાખવું કે શિસ્ત રહીને એ કોઈ સૈનિકને ન લાગુ પડે, દરેક ક્ષેત્રની અંદર બધાયને સમાન રીતે લાગુ પડે છે. જેટલું શિસ્તતા એ સૈનિકો કરે છે ને એટલી જ શિસ્તતા આપણે પણ રાખવાની છે, અને તો જ આપણે આપણા જીવનની અંદર આગળ વધવાના છીએ. અને જો કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર ડિસિપ્લિન નહીં હોય ને તો એના અભાવે થશે શું? વ્યવસ્થા સરખી રીતે થશે નહીં. અને વ્યવસ્થા સરખી ન થાય એટલે સમજી લેવાનું કે જીવનની પડતી દશા શરૂ થઈ ગઈ. એકવાર છે ને નાદિર શાહે દિલ્હી ઉપર ચડાઈ કરી અને પોતે દિલ્હી જીતી પણ લીધું. એટલે એને પોતાને છે ને હાથી ઉપર બેસવાની ઈચ્છા હતી. એટલે તરત તે પ્રધાનને આદેશ કરવામાં આવ્યો કે જાઓ મારી માટે તમે હાથીને લઈ આવો. એટલે હાથી મંગાવવામાં આવે છે અને હાથી આવે પણ છે. એટલે હાથી ઉપર બેસીને આ નાદિર શાહે કહ્યું કે લગામ લાવો. એટલે મહાવતે કીધું કે ઝાંપના હાથીને કાંઈ લગામ ન હોય, એને અંકુશ હોય. એટલે નાદિર શાહ કે તો પછી અંકુશ લાવો.
એટલે ત્યારે ઓલા વે કીધું કે એ તો મહાવત પાસે હોય. અને તરત તે એ નાદિર શાહ પોતે હાથી ઉપર ચડવાની ઈચ્છા હતી, બેઠો પણ હતો અને નીચે ઉતરી ગયો. અને છેલ્લે કીધું એને કે જે પ્રાણીનું નિયમન મારી પાસે ન હોય ને એના ઉપર હું સવારી કરતો નથી. જો પ્રાણી ઉપર પણ એક નિયમન આવશ્યક છે, એટલા જ માટે જો ઘોડાને શું હોય તો લગામ હોય, હાથીને શું હોય અંકુશ હોય. તો આજના જમાનાની અંદર તે આપણે ગાડીને બ્રેક હોય છે, શા માટે? કે એક્સિડન્ટ ન થાય, અકસ્માત ન થાય. અને જો ગાડીને બ્રેક ન હોય તો અકસ્માત પણ થાય અને તમારું મૃત્યુ પણ થાય છે. તો ઘોડાને જેટલી લગામની જરૂર છે, ગાડીને જેટલી બ્રેકની જરૂર છે, હાથીને જેટલી અંકુશની જરૂર છે ને એટલું જ તે માણસને છે ને શિસ્તની જરૂર છે. એટલે આપણે તો સર્વે યુવકો છીએ, તો દરેક યુવકોના જીવનની અંદર આ ડિસિપ્લિન હોવી ખૂબ જરૂરી છે. કારણ કે રોલ્સ રોય જેવી તે આધુનિક સુવિધાઓથી સજ્જ જો ગાડીમાં બ્રેક ન હોય તો એવી ગાડી સુવિધાવાળી ભલે ગમે તેટલી હોય, પણ એ ગાડી બ્રેક વગરની ગાડીનો આપણે ઉપયોગ કરી શકશું નહીં. અને બીજી બાજુ તમને એક સાદી અને સરળ ગાડી આપવામાં આવે કે જેમાં સુવિધા બહુ ન હોય પણ બ્રેક તો બરાબર કામ કરતી હોય, તો પછી એ ગાડી કામમાં આવશે અને તે તમે એ ગાડી હાંકશો પણ ખરી. એમ શિસ્ત રહીને એક જીવનમાં એક બ્રેકનું કામ કરે છે. અને શિસ્ત વિના ક્યારેય કોઈ ક્ષેત્રની અંદર કોઈ પણ વ્યક્તિ એ વિકાસ કરી શકતો નથી. ભલે ગમે એટલા પૈસા હોય, ગમે એટલો વિદ્વાન હોય કે ગમે એટલા એની પાસે સાધનો હોય, પણ જો શિસ્ત વિના છે ને ખરેખર એ અધોગતિને જ પમાય છે. અને શિસ્ત હશે તો તમે ઉર્ધ્વગતિને પણ પામશો. એટલે આ શિસ્ત રહી એક જીવનનો એક અનિવાર્ય અંગ છે. જેમ આપણે સવાર, બપોર, સાંજ અને એ બીજા બે ટાઈમ નાસ્તો કરીએ છીએ અને આપણું જીવનનું પાલન પોષણ કરીએ છીએ, તેવી જ રીતે આપણા જીવનની અંદર એક અનિવાર્ય અંગ તરીકે આપણે સ્વીકારવાનું છે. કારણ કે વ્યક્તિગત ઘડતર અને સમષ્ટિના જે ઘડતરમાં છે ને શિસ્ત એક અત્યંત અગત્યનો ભાગ ભજવે છે. વ્યક્તિગત જીવન અને સમાજમાં શિસ્ત હશે ને તો જ પ્રગતિ થશે. અને એક શિસ્ત બાબતે એ પણ ધ્યાન રાખવું કે જેટલું આપણે સ્વેચ્છાએ શિસ્તતાનું પાલન કરીશું ને એટલું કાર્ય વધુ સરળ થશે. કેટલીક વાર આપણને શું લાગે છે કે આ શિસ્ત રહ્યું બંધન છે, એટલે હું આવા બંધનના ચોકઠામાં હું પુરાઈ જઈશ, એટલે એમાં મારે રહેવાની જરૂર નથી. એટલે આપણને આ શિસ્તવાળું જીવન નથી પણ ગમતું અને આજ્ઞા પાળવી પણ નથી ગમતું. અને ખરેખર તો એવું પણ લાગે છે કે આ સ્વતંત્ર મારું જે વ્યક્તિત્વ મને અધિકાર આપવામાં આવ્યો છે ને એ હણાઈ જાય છે.
તો આવા મનની અંદર તર્ક વિતર્કો આપણા ઊભા થાય છે. પરંતુ જેમ પ્રમુખ સ્વામી મહારાજે પણ કીધું છે ને કે ધર્મના બંધન એ બંધન નથી પણ મુક્તિના સાધન છે, અને શિસ્તના બંધન એ પાછા બંધન નથી પણ એ પ્રગતિના સોપાન છે. પ્રમુખ સ્વામી મહારાજે ધર્મના બંધન એ બંધન એ જે રહ્યા એ હકીકતની અંદર મુક્તિ માટે છે. તો એમ અહીંયા પણ આપણે જે નિયમ ધર્મ શિસ્તતા રાખીશું તો અવશ્ય આપણે ક્ષેત્રની અંદર પ્રગતિ કરી શકીશું. કારણ કે નદી કહે ને કે મારા કાંઠા આ ન જોઈએ તો એ નદી ન રહે, એને ખાબોચિયા કહેવાય. એ નદીને ઊંડાણ પ્રાપ્ત થાય ખરું, પણ નદી કદી કાશી સમુદ્ર સુધી પણ પહોંચી શકે નહીં. એમ નદીને જો બંધન સ્વીકારવું જ પડે છે અને બંધન ઈરાની નદીના હિતમાં છે. એવી જ રીતે કોઈક ઝાડ હોય અને ઝાડ તો એમ કહે કે આ મૂળના બંધન એ હકીકતની અંદર ન હોવા જોઈએ, અને માછલી પણ એમ કહે કે અમારે તો બંધન ન જોઈએ આ પાણીનું, અમે તો ગમે તેમ રખડવાવાળા. પતંગ કહે કે આ દોરીનું બંધન મારે ન જોયું, મારી રીતના ઉડી જઈશ. વીણા પણ એમ કહે કે આ તાર તમે બાંધો છો ને એ મારે તાર બાંધતા નહીં તમે, એ મારા હિતમાં નથી. તો યાદ રાખજો કે આ દરેક માટે એ જેને જે બંધન લાગે છે, પરંતુ હકીકતની અંદર દરેક બંધનો તેમનું જીવન પ્રાણ છે અને અનિવાર્ય છે, એમના હિતની વાત છે. એમ આપણા જીવનની અંદર પણ કોઈક વ્યક્તિ આપણા પ્રત્યે શિસ્ત રખાવાનો આગ્રહ કરતા હશે. સૌ પ્રથમ જ વાત કરીએ ને તો માતા પિતા, માતા પિતા આપણના ઘણા બધા એવા પ્રયાસો કરે છે કે જેનાથી આપણા જીવનની અંદર શિસ્ત આવે. બીજું આપણા શિક્ષકો જે ગુરુઓ છે એ પણ સારા સારા ઉપદેશો આપીને, પ્રેરણાઓ આપીને આપણને એક ઉર્ધ્વગતિને પ્રેરે અને આપણા જીવનની અંદર શિસ્ત આવે એવા આપણને મદદ કરે છે, પુરુષાર્થ કરે છે. જો પ્રાર્થનાની અંદર એ તમે જોયું હશે કે આપણે એ પ્રાર્થનાની અંદર વ્યવસ્થિત ઊભી આડી લાઈનમાં બેસાડે છે, અદબ વાળવાની કહે છે, અથવા તો પાછળ હાથ રાખીને ચાલવાની વાત કરે છે. પછી આપણે કોઈ પણ પરીક્ષા હોય તો એમાં ચોરી નહીં કરવાની આવું શીખવાડવામાં આવે છે. બસ તો આ શું છે? એક પ્રકારની શિસ્ત તો તો છે. તો બસ આ શિસ્તતા સાથે જો આપણું જીવન હશે ને તો આપણે ભવિષ્યમાં કોઈક ધંધો, વ્યવસાય કે કોઈક નોકરી પણ કરતા હશું ને તો એમાં પણ આપણે સુખેથી આગળ વધી શકીશું. એટલે ખરેખર આપણા જીવનની અંદર શિસ્તની આટલી અગત્યતા છે, કારણ કે નિયમન વિના છે ને કોઈ દિવસ વિકાસ શક્ય થતો જ નથી. નાનપણથી જ તે આપણે જો કોઈ પણ જાતના નિયમ વિના ઉછરેલા હોય ને તો યુવાનની તમે હાલત જોજો, પાયમાલ થઈ જશે. અને પોતે તો પાયમાલ થશે પણ બીજાને પણ પાયમાલ કરતો હશે. એટલે ખરેખર આ શિસ્તતાના ગુણો હોવા જરૂરી છે. શિસ્ત એટલે એક નિયમોનું પાલન.
અને rules and regulation in compulsory in your life. નિયમો રહ્યા ને એ જરૂરી છે, મહત્ત્વના છે અને અગત્યના છે. જેટલા નિયમો વિશેષ પાળીશું ને એટલા આપણે વધુ સુખી થશું. એટલે ખરેખર આ નિયમોનું આપણે વ્યવસ્થિત રીતે આગળ વધવાનું છે. ભગવદ્ ગોમંડળ પણ કહે છે કે નિયમબદ્ધ વર્તવું ને એનું જ નામ શિસ્ત. અને વિશાળ અર્થની અંદર શિસ્ત એટલે કે વ્યવસ્થાને સમર્પિત થવાનું છે. એમની જે જે આજ્ઞા, જો આપણને મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ જે જે આજ્ઞા કરે છે ને એ આજ્ઞાને આપણે હૃદયથી સ્વીકારીને એ પ્રમાણે કરવાનું છે. તો આને શું કહેવામાં આવે છે? શિસ્ત કહેવામાં આવે છે. ગુજરાતના એક સમર્થ કેળવણીકાર નાનાભાઈ ભટ્ટ, હવે એમને એક પુસ્તક લખેલું અને પુસ્તકનું નામ ગૃહપતિ. આ ગૃહપતિને એમને શિસ્ત સંબંધિત એક સરસ મજાનું આપણને સમજણભરી વાત કરી કે કોઈ પણ સમૂહને જો તમારે વ્યવસ્થિત કામ કરવું હોય ને તો શિસ્ત વિના કોઈ કાર્ય થઈ શકતું નથી. અને એમને ઉદાહરણ પણ આપે છે કે ગણગ્રાહની રમતની અંદર જ તે કે જ્યારે ગજગ્રાહમાં સ્વાભાવિક રીતે કોઈક એક દિશામાં ખેંચે ને તો વિજેતા થાય. એમ શિસ્ત રહીને એક જ દિશાનો પ્રયત્ન, એમાં કોઈ પણ કાર્ય માટે એક આપણે એક મુખી થવું પડે. અને જો આપણી ગુણાતીત ગુરુ પરંપરાના જીવનની અંદર તેઓએ ગુરુમુખી થયા છે, પોતાના મુખી થયા નથી, સ્વમુખી પોતે વર્ત્યા નથી, પરંતુ ગુરુની શું આજ્ઞા છે, ગુરુ કેમાં રાજી થશે, તો આ રાજીપાના વિચાર સાથે તેઓ જીવન જીવ્યા હતા. એટલે જ આપણે કહી શકીએ કે ખરેખર આપણે જે અત્યારે વિકાસ જોઈએ છે સંસ્થાનો, જે હરિભક્તો કે સંતો કે મંદિરો કે જે વર્ગ તૈયાર થઈ રહ્યો છે, એક પ્રકારે એક પરાકાષ્ઠા સુધી પહોંચવાનું એક મુખ્ય કારણ છે કે કોઈ એક દિશા ઉપર પ્રયત્ન કરવો. અને ખરેખર આપણે એક મુખી થઈને જો આપણે કાર્ય કરીશું ને તો આપણે કોઈ પણ ક્ષેત્રની અંદર કામ નહીં કરતા હોય. જો આપણે અભ્યાસ કરતા હશું ને તો અભ્યાસની અંદર પણ એ ગુરુની આજ્ઞા એટલે કે શિષ્યની જે શિક્ષક છે જે આપણને ભણાવે છે તો એની આજ્ઞા પ્રમાણે આપણું જીવન વ્યતીત કરશું તો આપણે ભણવામાં પણ આગળ વધીશું. એટલે ખરેખર આપણે એમનો હુકમ માનવાનો છે, એ શિસ્તતાનું પ્રથમ લક્ષણ છે. અને ખરેખર આપણે સામાન્ય રીતે પોતપોતાનું છે ને ઘણી વખત છોડી શકતા નથી, કારણ કે આપણને અભિમાન હોય છે, અહંકાર હોય છે, પરંતુ આપણે સમૂહનું હિત જોવાનું છે, એટલે પોતાપણું આપણે જવા જ દેવું પડશે. જો તમે સમૂહ જોવો ને તો એની એક વિશેષતા એ છે કે એક દિશા નક્કી કરે અને એને જ સમૂહ કહેવામાં આવે છે. બાકી તો ટોળા તો ગમે ત્યાં આંટા મારે, પરંતુ અહીંયા આપણને ખ્યાલ આવે કે વફાદાર એ સિપાહીની જેમ આપણે જો એક દિશાની અંદર એક કૂચ કદમ કરશું ને તો ખરેખર એનું નામ શિસ્ત પણ કહેવાશે અને શિસ્ત દ્વારા આપણે સફળતા સુધી પણ આપણે પહોંચી શકીશું. તમે ક્રિકેટનો જ તે આપણે અત્યારે ઉદાહરણ લઈએ તો ક્રિકેટની અંદર અગિયાર ખેલાડીઓ હોય છે.
તો જો એ અગિયાર ખેલાડીઓ રહ્યા ને એ સમૂહ પ્રયત્ન કરે છે અને શિસ્ત રાખવાનો પ્રયત્ન કરે છે તો આખી ટીમ જીતે છે. અરે આખી ટીમની શું વાત કરો છો, એ ટીમ સાથે દેશનું પ્રતિનિધિત્વ કરતા એ ખેલાડીઓની સાથે કોચ હોય કે બીસીસીઆઈ હોય કે ખરેખર એ ભારત દેશ કે કોઈ પણ અન્ય દેશના જે કન્ટ્રી છે એમને ગર્વનો એક અનુભવ થાય છે. જો અગિયાર ખેલાડીઓ એક થયા અને એમના જીવનમાં એમને આ શીખ રમત ક્ષેત્રની અંદર તે ભલે શિસ્ત રાખી તો એમાં સૌને અસ્મિતા અને ગૌરવ પ્રદાન પ્રાપ્ત કર્યું, તો એમ આપણે પણ આપણા જીવનની અંદર આવી રીતે કરી શકીએ. ગાંધીજીનું જ તે આપણને ઉદાહરણ એક યાદ આવે કે મહાત્મા ગાંધીજી જ્યારે યરવાડા જેલની અંદર હતા, હવે ત્યારે એમને આંતરડાનું દર્દ થયું. એટલે સ્વાભાવિક રીતે ગાંધીજી તો સત્ય અને અહિંસાના આગ્રહી હતા, એટલે અંગ્રેજોને એટલું બધું વેર ગાંધીજી પ્રત્યે નહોતું. એટલે જેલમાંથી એમને પૂનાની એક સાસુન હોસ્પિટલ હતી, ત્યાં એમની ટ્રીટમેન્ટ સારી રીતે થાય, આંતરડાનું દર્દ જે હતું એ મટી જાય એ ઉદ્દેશથી તેમને સાસુન હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હવે એમની ખબર કાઢવા માટે બધા ક્રાંતિકારીઓ હતા એ આવે, એમાં કાકા સાહેબ કાલેલકર પણ આવ્યા. એટલે બાપુને તો હોસ્પિટલની અંદર છે ને એમને ત્યાંના કપડાં પહેરેલા અને એ સૂતેલા જોઈને નવાઈ લાગી. નવાઈ શા માટે? કારણ કે ગાંધીજીએ સ્વદેશી ચળવળ ચલાવેલી હતી. એ સ્વદેશી ચળવળ સાથે બંગભંગ આંદોલનો કરેલા હતા અને આ બંગભંગ આંદોલનો દ્વારા એ સ્વદેશી જ અપનાવવું ને એ એમનો આગ્રહ રહેતો અને એના માટે એમને આ પોતાનો જે નિયમ હતો એ નિયમ લોપ્યો, કારણ કે કપડાં વિલાયતી પહેર્યા હતા એટલે સ્વદેશી અપનાવવાના તો ચુસ્ત ગાંધીજી હતા. અને આવું કેમ કર્યું? આ કાકા સાહેબ કાલેલકરને પ્રશ્ન સતાવતો હતો. એમાં પછી પૂછપરછ કરતા ખબર પડી કે બાપુ તો અહીંયા હોસ્પિટલમાં જે જે નિયમો રહ્યા ને એ દરેક નિયમોનું પાલન કરે છે. તો જો આપણને ખ્યાલ આવે કે આ મહાત્મા ગાંધીજી જે આદર્શો પાળવામાં એ ચુસ્ત હતા ને એની સાથે સાથે એ તેઓ સંસ્થાકીય શિસ્ત માટે પણ એટલા જ આગ્રહી હતા કે જે નિયમ મને આપવામાં આવે છે, ડિસિપ્લિન જે, તો એ પ્રમાણે મારે કાર્ય કરવાનું છે. સરદાર વલ્લભભાઈ પટેલ પણ આટલા જ તે શિસ્તના આગ્રહી હતા. એ જ્યારે ઇંગ્લેન્ડની અંદર બેરિસ્ટરનો અભ્યાસ કરવા માટે ગયા હતા, હવે ત્યારે ના જે લાઇબ્રેરીની અંદર વાંચન માટે જાય તો ત્યાંનો જે લાઇબ્રેરીનો હોય ને એ ગાંધ એ સરદાર વલ્લભભાઈ પટેલ આવે અને ત્યારે એની પોતાની ઘડિયાળ મેળવતો હતો. એટલે એટલા સમયસર આવતા હતા. એક વખત તો કીધું, Mister Patel, time is over. અને ત્યારે ગાંધ ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે ઘડિયાળ બતાવીને કહ્યું કે ટુ મિનિટ્સ લેફ્ટ, હજી બે મિનિટ બાકી છે. તો જો આવા સમયના ચુસ્ત પાલન સરદાર વલ્લભભાઈ પટેલ હતા, એના એના લીધે આપણને અખંડ ભારત મળ્યું છે.
એ ભારતમાં એકતાનું પાંચસો ને બાસઠ દેશી રજવાડા પાછળનું કોઈ કારણ હોય ને તો આ મહાપુરુષોના જીવનની અંદર આવા સદગુણો હતા. આ જ જેલની અંદર એ કોઈકે ગાંધીજીને વાંચવા માટે છાપું આપેલું. હવે આ જેલની અંદર નિયમ હતો કે છાપું કોઈથી વચાય નહીં, કારણ કે નિયમ પ્રમાણે બધાને રહેવાનું હોય. પણ બાપુને તો બીજા જ દિવસે છે ને પેલા ભાઈએ છાપું આપ્યું ને પાછું આપી દીધું ને એટલું કીધું કે તારે આ છાપાના લીધે તો મારી આખી ઊંઘ બગડી ગઈ. હવે છાપું વાંચવાની લાલચ થયા કરે અને જેલની શિસ્ત તોડવાનું મન ના પાડે, એટલે આખી રાત મારે ખૂણાની અંદર એમનામ રહેવું પડ્યું ને વિચારમાં ને વિચારમાં મને ઊંઘ પણ ન આવી. તો જો એમની પાસે આ શસ્ત્ર હતું, અને આ શસ્ત્ર કયું હતું? ડિસિપ્લિન, શિસ્તતા. તો આ શિસ્તતાના બળે એ ભલે અંગ્રેજોએ સોળસોમાંથી આવ્યા અને એ ભલે ગમે એટલું શાસન એમને કર્યું, નીતિઓ વાપરી, ભલે ભાગલા પાડો, રાજ કરો, અંદરો અંદર એ મુસ્લિમ લીગની સ્થાપના કરી હોય કે જે તે પ્રકારે એ તોડવાના પ્રયત્નો કર્યા હોય, પરંતુ દરેકની અંદર એ ગાંધીજીને સફળતા પ્રાપ્ત થાય છે અને ભારત દેશ આઝાદ થાય છે. તો એનું પાછળનું કારણ છે એમના જીવનમાં શિસ્ત. ગાંધીજીએ તો સાતસો શ્લોકો શ્રીમદ ભગવદ્ ગીતાના ક્યારે તૈયાર કર્યા? તો દરરોજ સવાર દાંતણ કરીને એક શ્લોક તૈયાર કરે. તો આવી રીતે તો જો તમે વિચાર કરો એક બે વર્ષની અંદર મુખપાઠ થઈ જાય, તો એમને એ કરેલું છે. જો દરેક ક્ષેત્રની અંદર છે ને તમે જો વધતા ઓછા પ્રમાણની અંદર શિસ્તની આવશ્યકતા તો હોય જ છે. આપણને હમણાં શરૂઆતની અંદર વાત કરી કે સૈન્યની અંદર શિસ્તતા વધુ હોય છે, વાત સાચી, પરંતુ જો ઘરે પણ શિસ્તતાની આવશ્યકતા હોય છે. સ્કૂલે આપણે ભણવા ગયા હોય તો ત્યાં પણ શિસ્તતા જરૂરી છે. કોલેજ હોય કે લાઇબ્રેરી હોય કે રમતનું મેદાન હોય કે ઓફિસ હોય કે ઘર હોય કે પછી ભલે આધ્યાત્મિક માર્ગની અંદર આપણે અહીંયા યુવા સભાની અંદર આવ્યા છીએ તો યુવા સભાની અંદર આવી satsang સભા હોય કે રવિ સભા હોય, એ મંદિરે દર્શન કરવામાં તે શિસ્તની આવશ્યકતા હોય છે. અને જો એનો અભાવ હોય ને તો આપણને ગેરવ્યવસ્થા સર્જાય છે. તો પછી જીવનને પણ અસ્તવ્યસ્ત છેલ્લે એ બનાવી જ દેશે આપણી ટેવ. અને જો આપણે સ્વભાવ સારો રાખીશું અને શિસ્તતાવાળું વર્તન કરીશું તો આપણને કોઈ પણ પ્રકારની અડચણ આવશે નહીં. એટલે ખરેખર આપણે છે ને શિસ્તનું પાલન કરવું જોઈએ, કારણ કે શિસ્તનું પાલન ન કરવાથી કદાચ થોડા સમય માટે આપણને લાભ દેખાય, પરંતુ લાંબા ગાળે નુકસાન જ છે. કારણ કે એક વખત તમે ટેવ પડી ગઈ અશિસ્તતા ભર્યું વર્તન કરવાનું, તો પછી એના લીધે શું થશે? એના લીધે તમે બીજા એકય નિયમો પાળી શકશો નહીં. જેમ મોટરસાયકલ ચલાવતા હેલ્મેટ ન પહેરીએ, પછી લાલ લાઇટ આવે ને મોટરસાયકલ ઊભી ન રાખીએ તો ઘડીક આપણને ગમશે, પણ અંતે તો શું થશે? નુકસાન જ થશે. એ હેમરેજ થઈ જશે, તમારું મૃત્યુ કે તમે ગાંડા પણ થઈ જશો. અને તમારે લાલ લાઇટનો તમે ઓવરટેક કર્યું અને લાલ લાઇટ હતી ને તમારે ઊભું રાખવાનું હતું વાહન, તો પછી તમને એ મેમો પણ ઘરે આવશે અથવા ઓનલાઈન તમારે ભરવો પડશે. એટલે નુકસાન થશે, ઘડીક ગમશે, પણ અંતે તો શું થશે? નુકસાન જ થવાનું છે. યોગીજી મહારાજ જ્યારે આફ્રિકાના વિચરણ દરમિયાન છે ને એક જગ્યાએ રસ્તો છે ને બંધ હતો, એટલે એવું બોર્ડ આવ્યું કે ત્યાં આડા પીપળા પણ મૂકેલા. એટલે હવે સાથેના હરિભક્તો કીધા કે આ પીપળા ખસેડીને આપણે છે ને ગાડી આગળ લઈ લઈએ, એટલે આ બધું અમસ્તું જ લખ્યું હોય છે. એટલે એક ત્યાંથી લઈ લીધા અને બે એક માઇલ ગાડી આગળ ચાલી અને એકદમ ઊંડો ખાડો આવ્યો અને ગાડી હવે આગળ જઈ શકે એમ નહોતી, અને પાછું રસ્તોય કેવો સાંકડો અને ગાડી વાળી શકાય એમ પણ નહીં. એટલે બે માઇલ સુધી છે ને ગાડી રિવર્સ લેવી પડી અને એવી હેરાનગતિ થઈ ગઈ, સમય પણ બગડ્યો અને હેરાન પણ થયા. જો શિસ્તનું પાલન ન કર્યું તો હેરાન થવું પડ્યું. બસ એવી જ રીતે ઘરમાંય તે જો શિસ્તનું પાલન કરવામાં ન આવે ને તો આપણે હેરાન થઈએ છીએ. ઘરના સભ્યોને પણ હેરાન કરે છીએ અને આપણે પણ પોતે પણ થઈએ છીએ. રાત્રે ગમે એટલા વાગ્યે મોડા આવીએ અને જો આપણે લાઇટ લાઇટ ચાલુ રાખીએ, બારણું અવાજ સાથે ખોલીએ, મોટે મોટે વાતો કરીએ, બૂટ પહેરીને ઘરમાં ફરીએ, કપડાં ગમે એમ ત્યાં નાખી દઈએ, પછી આપણે મોટાની માન્યતા ન રાખીએ, વડીલની સામે આપણે બોલીએ, તો ખરેખર આ બધાયથી છે ને અશિસ્ત ભર્યું એ નુકસાન તો છેલ્લે આપણને જ થવાનું છે. કારણ કે એનાથી જીવન અસ્તવ્યસ્ત તો છે જ તે, પણ પછી આપણે આપણા માતા પિતાનું, વડીલોનું આ બધું પણ સાંભળવું જ પડશે. જો જે ઘરમાં કોઈ નિયમો જ ન હોય ને, અને હોય પણ પાલન કરવામાં ન આવતા હોય ને, ત્યાં કજિયો અને કંકાસની અશાંતિ જ જોવા મળે છે. અને તમે જોજો એ ઘરની અંદર શાંતિ હશે કે જ્યાં માતા પિતાની ભગવાનને ગુરુની આજ્ઞાનું પાલન થતું હશે, તો ત્યાં ક્યાંય માટે શાંતિ રહેશે. અને અનેક પ્રશ્નોની વચ્ચે પણ એ છે ને એ સમગ્ર ઘર ભલે ઘેરાયેલું હશે પણ એ દરેક પ્રશ્નોનું સમાધાન આવા ઘરની અંદર, કારણ કે ભગવાન અને સંતની અને માતા પિતાની આજ્ઞાનું પાલન થાય છે, તો એ ઘરની અંદર શાંતિ જ હશે. જે કોઈ પોતાના ક્ષેત્રની અંદર તમે જુઓ આગળ વધ્યા છે, એ મહાન બન્યા છે ને, તો એમના જીવનની અંદર આ શિસ્ત જ જોવા મળે છે. ભગવાન સ્વામિનારાયણ પણ શિસ્તના એક અત્યંત આગ્રહી હતા. હવે એકવાર સુરતના હરિભક્તોએ છે ને મુક્તાનંદ સ્વામીને મહારાજને મોકલવા માટે બરફી ને અથાણું ને આવું બધું મોકલાવ્યું. એટલે મુક્તાનંદ સ્વામી તો ગુણાતીતાનંદ સ્વામીને બોલાવીને કીધું કે આ ગઢડા તમારે પહોંચાડવાનું છે. એટલે એક સાધુ હતા. હવે આ સાધુએ મુક્તાનંદ સ્વામીને શું કીધું કે હું પણ ગઢડા જઈશ, તમે હા કયો કે ના કયો, પણ હું તોય જવાનો છું, એ તો જવાનો જ છું. હવે બંને તો સંતો અહીંયા ચાલતા ચાલતા બપોરે ગઢડા આવે છે અને શ્રીજી મહારાજ તો જમવા બેઠા હોય છે. અને શ્રીજી મહારાજે સૌ પ્રથમ સુરતના હરિભક્તોને સમાચાર પૂછ્યા અને ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે સુરતના હરિભક્તોએ એમના વતી આપને ભેટવા મને કહ્યું છે. એટલે મહારાજ તો તરત ઊભા થઈ જાય છે અને ગુણાતીતાનંદ સ્વામી તો એક એક હરિભક્તોનું નામ બોલે અને મહારાજ સ્વામીને એમને ભેટે. એટલે મહારાજ આવી રીતે એક બે વખત નહીં, બાવીસ વાર ગુણાતીતાનંદ સ્વામીને ભેટે છે.
સાથે આવેલ જે સાધુ હતા ને એ તો મહારાજને એને ભેટવાની તો ઈચ્છા હતી જ, તે એ મહારાજના જ દર્શન માટે આવેલા હતા અને એમને પણ એ સંત સમાગમનો એમને મહિમા ખ્યાલ જ હતો, એટલે જ એ પરાયણ એવી રીતના આવ્યા, તમે હા કયો જ્ઞા કયો, પરંતુ મહારાજ એમનું સામે જોતા જ નથી. પછી ગુણાતીતાનંદ સ્વામી સમજી ગયા અને મહારાજને વિનંતી કરી. એટલે મહારાજ એકવાર છે ને સંતને ભેટા, પણ બોલ્યા કેવું કે આ બાવીસ વાર ગુણાતીતાનંદ સ્વામીને ભેટતા કષ્ટ ન પડ્યું, પણ તમને એકવાર ભેટતા કષ્ટ પડ્યું. જો આનું કારણ શું? કે મહારાજને આવી નારાજગીનું કારણ એક જ તે કે મુક્તાનંદ સ્વામી આજ્ઞા સિવાય તમે શિસ્ત ભંગ કરીને આવ્યા હતા ને, એટલે શ્રીજી મહારાજને આ હરિભક્ત કે કોઈ સંત એ જો શિસ્તનો ભંગ કરે ને તો મહારાજ એનાથી નારાજ થઈ જતા. તો જો આ લોકની અંદર તે આપણે ઘણા બધા એવા નિયમો પાલન કરવાના હોય છે કે જે નિયમો આપણને આગળ વધારે છે. તો જો આ નિયમો અને આ શિસ્તતા ભર્યું આપણું જીવન નહીં હોય તો ભગવાન અને સંત રાજી થવાના નથી. શ્રીજી મહારાજ તો ગઢડા અંત્યના પચીસના વચનામૃતમાં કહે છે, અને ત્યાં સુધી એમને લખે છે કે અમારા દર્શન કરતા હોય ને કોઈ બાય ભાઈ આવે ને અને કૂતરું નિસરે કે ઢોર નિસરે કે કંઈ ખડખડ તેની સામું જો વારંવાર દર્શન મૂકીને જોવે ને તો એની ઉપર અમને રીસ ચડે છે. પણ શું કરીએ, સાધુ થયા છે, નહીં તો એનું કાંઈક તાડન કરીએ. તો જો મહારાજને આ ગમતું નથી. શા માટે? કારણ કે આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે આવતા હોય અને ભગવાનના દર્શન કરીએ ને આપણે ખરેખર જે ભગવાન સામે જ આપણે દ્રષ્ટિ રાખવાની છે ને આજુબાજુ આપણે બધુંય ખબર હોય ને તો ભગવાનને ગમવાનું નથી. તો જો આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે શ્રીજી મહારાજનો પણ એ શિસ્ત માટેનો ઘણો બધો આગ્રહ છે. આજે વર્તમાન કાળે પણ મહંત સ્વામી મહારાજ પણ એ શિસ્તના અત્યંત આગ્રહી છે, કારણ કે પોતાના જીવનમાં એ નિયમિતતા હોય, નિયમોને વળગી રહેવું ને તો એ એમનો એક સદગુણ વિશેષ જોવા મળે છે. અને પાછા નિયમો જે બહાર વર્તે ને તો એના ઉપર મહંત સ્વામી મહારાજ રાજી પણ નથી થતા. અને પ્રમુખ સ્વામી મહારાજે તે બે હજાર ચારની અંદર નાગપુરની અંદર હવે રાત્રે નવ છ વાગે નાગપુર એરપોર્ટ ઉપર મળ્યા અને જિજ્ઞેશભાઈ પટેલ એમનું સ્વાગત કરવા માટે બધા હરિભક્તોને બેઠેલા. એટલે પ્રેમ પ્રકાશ સ્વામીએ કીધું કે ભીડો તો નથી પડ્યો ને આ વ્યક્તિગત મુલાકાતને એના લીધે? એટલે ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહેલું કે ના ના, ભીડો પડ્યો નથી, પરંતુ આ ખરેખર જો તમારી શિસ્ત મને ગમી અને એના લીધે હું રાજી થયો છું. કારણ કે હરિભક્તો બધા શાંતિથી ત્યાં દૂર જ ઊભેલા એરપોર્ટમાં અને બધા શાંતિ દર્શન કરતા હતા. તો જો ખરેખર પ્રમુખ સ્વામી મહારાજને પણ જે શિસ્તમાં રહી ખૂબ ગમતું, એમ આપણે પણ આજની ખાસ આ સભાની અંદર એ જ સમજવાનું છે કે શિસ્તનો મુદ્દો ભલે નાનો છે, પરંતુ એ શિસ્ત એમ કાંઈ આવતી નથી. એના માટે જરૂરી છે કે આપણે પોતે પ્રયત્ન કરીએ.
કોઈક કહે અને તમને વઢે, ખીજાય અને તમે શિસ્ત રાખો તો એમાં કાંઈ એટલું બધોય સુધારો નથી થતો. એટલે ખરેખર સ્વયં શિસ્ત રાખવીને એ ખૂબ જરૂરી છે. અને સ્વયં શિસ્ત જેટલી હશે ને એટલા આપણે વ્યવસ્થિત રીતે જીવનની અંદર સ્વેચ્છાએ શિસ્ત રહ્યું ને નિયંત્રણ એ વ્યક્તિને આગળ વધારે છે. તો ખરેખર આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમારા જીવનની અંદર પણ આ શિસ્તના ગુણ, આ ડિસિપ્લિનના ગુણ એ વિશેષમાં વિશેષ અંકાય એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.